હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી mj classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ ના આપણે પેપર નંબર ચાર જેના વિભાગ સી વિશે વાત કરીશું કે વિભાગ સી માંથી તમારે પહેલી પરીક્ષામાં કેવા દાખલાઓ પૂછાય. ઓકે, તો ચલો સૌથી પહેલા આપણે નંબર વન દાખલો જોઈએ, જેની અંદર તમને કીધું છે કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો આદેશની રીતે ઉકેલ મેળવો. આદેશની રીતે ઉકેલ મેળવો. સમજો, હવે આદેશની રીતે ઉકેલ કે એટલે શું થાય? એક્સ વત્તા વાય બરાબર સાત સમીકરણ આપ્યું છે, ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર તમને આપેલા છે અગિયાર. ચલો આમાં કઈ ડાઉટ? આ રકમ છે. હવે હાવ ઈઝી છે. જો આ દાખલામાં કોઈ પણ સહગુણક નથી તો આપણે એક્સ ની કિંમત ગોતીએ તો એક્સ બરાબર વાય સામે જાય તો શું આવે? સાત ઓછા વાય થયા. સમજાણું? આને સમીકરણ નંબર એક દેવાય, આને સમીકરણ નંબર બે દેવાય, આને સમીકરણ નંબર ત્રણ દેવાય. હવે આની કિંમત બીજા સમીકરણમાં મૂકવાની થાય, લખવાનું સમીકરણ બે માં એક્સ બરાબર સાત ઓછા વાય મૂકતા. તો ચલો અહીં મૂકીએ, ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર અગિયાર આવ્યા. ત્રણ એમનામ કૌંસમાં સાત ઓછા વાય ઓછા બે વાય બરાબર અગિયાર. અહીં મેં કિંમત મૂકી એક્સ ની. હવે જો ત્રણ સતુ એકવીસ અને ત્રણ એકા ત્રણ અને બે એકા બે બરાબર અગિયાર આવ્યા. એકવીસ એમનામ, આ બે નો સરવાળો કરો, ત્રણ ને બે કેટલા થયા? પાંચ વાય બરાબર અગિયાર. પાંચ વાય ને સામે લેવાના, અગિયાર ના બાજુ લઈ લેવા, તો એકવીસ ઓછા અગિયાર બરાબર પાંચ વાય. એકવીસ માંથી અગિયાર જાય એટલે દસ બરાબર પાંચ વાય થયા. તો વાય બરાબર શું આવે? દસ ભાગ્યા પાંચ એટલે પાંચ દુ દસ. વાય બરાબર બે મળી ગયા. હવે આની કિંમત સમીકરણ ત્રણ માં મૂકવાની, તો લખવાનું કે ભાઈ સમીકરણ ત્રણ માં વાય બરાબર બે મૂકતા. તો ચલો આપણે મૂકી દઈએ. તો અહીંયા એક્સ બરાબર સાત ઓછા શું હતું? વાય. એનો મતલબ સાત ઓછા બે તો કેટલા આવ્યા? પાંચ. એક્સ બરાબર કેટલા મળી ગયા? પાંચ. ચલો આમાં કોઈ ડાઉટ છે? હવે અહીંયા તમારો આ પહેલો દાખલો પૂરો. હવે બીજો જે દાખલો છે એમાં લોપની રીત છે. ઓકે, એ પણ હું તમને સમજાવીશ. આમાં કોઈ વાંધો નથી ને? કોઈ તકલીફ છે ક્યાંય અટકતા હોય તો? ઓકે ચલો હવે હવે એના પછીનો બીજો દાખલો. ઓકે, દાખલા નંબર બીજો, લોપની રીતે ઉકેલ મેળવો. ઓકે, તો લોપની રીતે આપણે ઉકેલ મેળવીએ તો રકમ તમને આ રીતે આપેલી છે, એક્સ વત્તા વાય બરાબર પાંચ, બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર છે ચાર. હવે અહીંયા બે એક્સ છે અને અહીંયા એક્સ છે, તો ઉપરના સમીકરણને બે વડે ગુણી તો બે હરખા પદ થઈ જાય. તો અહીં લખવાનું સમીકરણ એક ને સમીકરણ એક ને બે વડે ગુણતા.
તો ચલો આને બે વડે આપણે ગુણ્યા તો શું થાય? બે એક્સ વત્તા બે વાય બરાબર દસ. નીચેનું સમીકરણ મૂકી દો, બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર. હવે આનું સમીકરણ આપણે ચેન્જ કરી નાખીએ. ચલો ત્રણ ને બે કેટલા થયા? પાંચ બરાબર ચાર. દસ માંથી ચાર જાય એટલે કેટલા વધે? છ. અને વાય બરાબર છ ભાગ્યા પાંચ આવે. ચલો વાય બરાબર છ ભાગ્યા પાંચ. આ પેલી, આમાં કઈ વાંધો કોઈને? આની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકી દો તો લખીએ સમીકરણ એક માં વાય બરાબર છ ના છેદમાં પાંચ મૂક. તો ચલો સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય બરાબર પાંચ હતા. હવે આ કિંમત મૂકો, એક્સ વત્તા છ ના છેદમાં પાંચ બરાબર પાંચ. આ પદને આમે લઈ લો તો પાંચ ઓછા છ ના છેદમાં પાંચ, આ નીચે કઈ નો એક ગણાય. હવે કઈ નો આવડે મેં તમને શીખવાડ્યું ચોકડી ગુણાકાર. તો એક્સ બરાબર પચો પચો પચીસ, છ એકા છ, નીચે આવે પાંચ એકા પાંચ. પચીસ માંથી છ જાય એટલે શું આવે? ઓગણીસ ના છેદમાં પાંચ. ઓકે, ચલો આમાં કઈ ડાઉટ છે? આ રીતે લોપની રીત કરવાની. ગમે તેવો દાખલો પૂછાય, મેથડ આવડે એટલે બધું આવડે. ઓકે, ચલો એના પછીનો દાખલા નંબર ત્રીજો. ચલો દાખલા નંબર ત્રીજામાં છે સમાંતર શ્રેણી વાળો. નો સમજાય તો પૂછી લેજો. એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. જો કુલ પદ કેટલા છે? પચાસ છે. સાંભળજો, ત્રીજું પદ આપ્યું છે. ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર તમને બાર આપેલા છે. છેલ્લું પદ આપ્યું છે એટલે એન, એન બરાબર તમને આપેલા છે એકસો ને છ. ઓકે, તો ઓગણત્રીસમું પદ તમે શોધો. ઓકે, છેલ્લું પદને તમે એલ બી કહી શકો, યાદ રાખજો. હવે મારી વાત સાંભળો, જો દાખલો આવી. ઓકે, અહીં તમને ત્રીજું પદ આપ્યું છે, તો આના ઉપરથી એક સમીકરણ કઈ રીતે? ત્રીજું પદ એટલે એ વત્તા ટુ ડી બરાબર બાર આવે. યાદ છે? આપણે આ એન ની કિંમત હોય એમાંથી એક કાઢ નાખવાનું. આ સમીકરણ મળ્યું પેલો, આ સમીકરણ નંબર એક રાખો. હવે આનું તમે સૂત્ર મૂકો અહીંયા, A plus N minus one ગુણ્યા ડી બરાબર એકસો છ લીધા. હવે એ તમને નથી આપ્યા. હવે છેલ્લું પદ કીધું તો છેલ્લું પદ તો ખબર જ છે ને, કુલ પદ કેટલા છે? પચાસ. તો એનો મતલબ છેલ્લું પદ પચાસ ઓછા એક ગુણ્યા ડી થયા બરાબર એકસો છ. એનો મતલબ છેલ્લું પદ શું થયું? તો પચાસ માંથી એક એટલે ઓગણપચાસ ડી આવ્યા બરાબર સમીકરણ મતલબ એકસો છ સમીકરણ નંબર બે. ચલો આ સમજાણો? આ છેલ્લું પદ મેં મૂક્યું પચાસ. અહીંયા કીધું છેલ્લું પદ તમને કેટલું આપ્યું છે? એકસો છ. અને કીધું છે કે કુલ પદ જ પચાસ છે, તો છેલ્લું પદ ઈ પચાસમું જ થાય ને, રકમમાં ચોખવટ પાડેલી જ છે. હવે બે સમીકરણની તમે લોપની રીત કરો. પેલું સમીકરણ આ બાર હતું, એ પ્લસ ઓગણપચાસ ડી બરાબર એકસો છ હતું. હવે બધાના તમે છેદ અલગ કરી નાખો, આ નીકળી ગયું. ઓગણપચાસ માંથી બે જાય એટલે માઇનસ સુડતાલીસ ડી આવ્યા. એકસો છ માં તમે બાર કાઢો તો કેટલા વધે? ચોરાણું વધશે, પણ કેવા માઇનસ વધે ને, તો સુડતાલીસ દુ ચોરાણું થાય કે ન થાય?
માઇનસ માઇનસ નીકળી ગયા અને બે આવ્યા, તો ડી બરાબર કેટલા મળી ગયા? બે. આમાં કઈ વાંધો? હવે આની કિંમત સમીકરણ એક માં મૂકી દેવાય. લખવાનું સમીકરણ એક માં ડી બરાબર બે મૂકતા, તો સમીકરણ એક હતું એ વત્તા ટુ ડી બરાબર હતા કેટલા? બાર. તો એ વત્તા બે કૌંસમાં અહીંયા બે મૂકી દીધા બરાબર બાર. તો એ વત્તા શું આવશે? ચાર બરાબર બાર. ચાર ને સામે લઈ લ્યો એટલે એ બરાબર બાર ઓછા ચાર બરાબર કેટલા આવ્યા? હવે એ અને ડી મળ્યા એટલે ઓગણત્રીસમું પદ મળે. પેલા હંમેશા યાદ રાખવાનું કે એ ડી તો હોવા જ જોઈએ તમારે. તો અહીંયા સૂત્ર પાછું એન વાળું મૂકવાનું, એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ઓગણત્રીસમો પદ કીધું એટલે એન ની જગ્યાએ મેં ઓગણત્રીસ મૂક્યા. એ કેટલા મળ્યા હતા મને? આઠ. એન એટલે ઓગણત્રીસ ઓછા એક અને ડી એટલે કેટલા મળ્યા હતા મને? બે. તો આઠ એમને વત્તા ઓગણત્રીસ માંથી એક જાય એટલે અઠ્યાવીસ ગુણ્યા બે આવ્યા. આઠ વત્તા અઠ્યાવીસ નું શું થાય? છપ્પન. છપ્પન માં આઠ ઉમેરો એટલે ચોસઠ આવ્યા. તો ઓગણત્રીસમું પદ ચોસઠ આવે છે. રેડી? ચલો, આમાં કઈ ડાઉટ છે કોઈને? ઓકે, ચલો હવે એના પછીનો દાખલા નંબર ચોથો. ઓકે, ચલો હવે આપણે એના પછીનો દાખલા નંબર ચોથો જોઈએ. તો ચોથો દાખલો જે રહ્યો ને એ તમારે યામ ભૂમિતિનો છે. તમને લખ્યું છે બિંદુ એક્સ વાય એ બિંદુ સાત અને એક અને ત્રણ અને પાંચ થી સમાન અંતરે આવેલા હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ ચકાસો. જો આ દાખલો એ આવી છે, પણ થોડું ધ્યાન રાખવું પડે છે કઈ રીતે. જો એના પછીનો આપણે દાખલા નંબર ચોથો. હવે તમને બિંદુ આપ્યા છે એક્સ અને વાય, અહીંયા તમને આપ્યા છે સાત અને એક, અહીંયા તમને આપ્યા છે ત્રણ અને પાંચ, જે સમાન અંતરે આવેલા છે. તો ચલો અહીંયા આપણે લખી નાખીએ એ અને બી સમાન અંતર એટલે પી બિંદુ લઈએ. પહેલું બિંદુ સાત અને એક છે, બીજું બિંદુ ત્રણ અને પાંચ છે, અને અહીંયા તમને એક્સ અને વાય આપેલા છે. હવે સમાન અંતર એટલે બે બિંદુ સમાન અંતરે આવેલા છે. તો આ બાજુ આપણે લખીએ એપી બરાબર શું થાય? પીબી નો વર્ગ. હવે આમાં અંતર સૂત્ર જ મૂકવાનું, એપી મતલબ સાત ઓછા એક્સ. ઓકે, તો આપણે અહીં લખી સાત ઓછા એક્સ નો વર્ગ વત્તા એક ઓછા વાય નો વર્ગ. આમાં ધ્યાન રાખજો, બરાબર પીબી સોરી બીપી લખવું પડશે આપણે. ત્રણ ઓછા એક્સ નો વર્ગ વત્તા પાંચ ઓછા વાય નો. ચલો આ સમજાણું બધાને, આટલું પેલા યાદ રાખો. હવે વિસ્તરણ કરવાનું. પ્રથમ પદ નો વર્ગ એટલે સાત નો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. ઓછાની નિશાની, પ્રથમ પદ બે કૌંસમાં પ્રથમ પદ ગુણ્યા અંતિમ એટલે સાત દુ ચૌદ એક્સ આવે.
અને વત્તા અંતિમ પદનો વર્ગ એટલે એક્સ નો વર્ગ આવે. પછી અહીંયા જુઓ, પેલાનો વર્ગ એટલે એક આવે, ઓછાની નિશાની, બે કૌંસમાં પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ એટલે બે વાય થઈ ગયા, વત્તા વાય નો વર્ગ. ચલો આમાં કઈ ડાઉટ? હવે એવી જ રીતે અહીંયા ત્રણ નો વર્ગ નવ થાય, ઓછા ત્રણ દુ છ એક્સ વત્તા એક્સ નો વર્ગ. અહીંયા શું થાય? પચીસ ઓછા પાંચ દુ દસ વાય બરાબર વાય નો વર્ગ. ચલો આમાં કઈ ડાઉટ? ચલો હવે શું કરવાનું? પેલા એક્સ વર્ગ ને વાય વર્ગ વાળા પદ તો કાઢી જ નાખવાના, બે કોર હરખા જ છે. ક્લિયર? હવે આપણે સરવાળો કરીએ તો ઓગણપચાસ ને એક કેટલા થયા? પચાસ ઓછા ચૌદ એક્સ કેવા હતા? ઓછા હતા, અને ઓછા શું હતા? બે વાય, બરાબર. નવ અને પચીસ નો સરવાળો કેટલો થાય? ચોત્રીસ ઓછા છ એક્સ ઓછા દસ વાય. ચલો આમાં કઈ વાંધો કોઈને? હવે ઓલા બધા પદ આ બાજુ લઈ લે, સમજી ગયા? નો આવડે તો તો પચાસ માંથી શું બાદ થાય? ચોત્રીસ થાય, સંખ્યા વાળું પદ. એક્સ વાળા પદમાંથી એક્સ વાળું પદ એટલે વત્તા છ એક્સ થઈ ગયા, આ બાજુ આવ્યા એટલે ઓછા બે વાય હતા, અહીંયા દસ કેવા હતા? ઓછા, તો પ્લસ થઈ ગયા દસ વાય બરાબર ઝીરો મૂક્યા. હવે જો પચાસ માંથી ચોત્રીસ જાય એટલે કેટલા વધે? સોળ વધે. ચૌદ માંથી છ કાઢો એટલે કેવા વધે? માઇનસ આઠ એક્સ વધે. પછી બે માંથી દસ જાય એટલે કે દસ માંથી બે કાઢો એટલે ઓછાની જગ્યાએ શું આવે? વત્તા આઠ વાય આવે બરાબર ઝીરો. સમજાણું? બધાને આઠ વડે ભાગ આલે તો જો આઠ દુ સોળ, આઠ આઠ એકા આઠ એટલે એક્સ આવ્યા અને આઠ એકા આઠ એટલે વાય આવ્યા બરાબર ઝીરો. સમજાણું? હવે આ બે પદને તમે સામે લઈ જાઓ તોય હાલે અથવા આને સામે લઈ જાઓ તોય હાલે, પણ આપણે આ પદને સામે લઈ જઈએ, કયા? આ બે પદ, તો એની નિશાની ફરી જાય તો એક્સ સામે જાય તો શું થઈ જાય? અહીંયા બે એમ નામ રાખો તો એક્સ વત્તા થઈ ગયા અને વાય શું થઈ જાય? ઓછા. આમ ગોઠવી નાખો, એક્સ ઓછા વાય બરાબર બે આવે છે, આ બે વચ્ચેનો સંબંધ. ક્લિયર? ચલો આમાં કઈ ડાઉટ છે? મેન ધ્યાન તમારે ક્યાં રાખવાનું? આ જગ્યા. આમાં મિસ્ટેક થઈ તો તમારો જવાબ નો આવે. ક્લિયર? ચલો આ તમારો દાખલા નંબર ચોથો પૂરો. હવે એના પછીનો દાખલો જોઈએ, જેને આપણે ચાર રેખાખંડોમાં વિભાજન કરવાનું છે, તો એની વાત કરીએ આપણે. ઓકે, ચલો એમાં લખ્યું છે કે બિંદુઓ આપેલા છે એ અને બી ને જોડતા રેખાખંડને ચાર સમાન ભાગમાં વિભાજન કરો. જો એના પછીનો દાખલો છે, ધ્યાન રાખજો, અઘરો નથી. પાંચમો દાખલો, ચાર સમાન રેખાખંડમાં વિભાજન કરવાનું છે. તો શું કરવાનું? જો અહીંયા અહીંયા તમે એ બી લખ્યા, પેલા એ અને બી. હવે એ ના બિંદુ તમને માઇનસ બે અને પ્લસ બે આપેલા છે, જ્યારે બી ના બિંદુ તમને બે અને આઠ આપ્યા છે. હવે સમજ, ચાર વિભાજન કીધા એટલે વચ્ચે ત્રણ બિંદુ મૂકી દેવાના, પી, ક્યુ અને આર, યાદ રાખજો. અને ત્રણ ભાગમાં વિભાજન કે તો બે બિંદુ મૂકવાના વચ્ચે. હવે આ બધા વચ્ચેનું અંતર એક એક નું છે, યાદ રાખજો.
શરૂઆત હંમેશા પી થી કરવાની. તો લખવાનું પી એ રેખાખંડ એ બી નું. તો જો પી લીધો એટલે આ બાજુ એક ભાગ થયો, તો આ બાજુ કેટલો થાય? એક બે ત્રણ. તો કયું આવે? એક જેમ ત્રણ ના ગુણોત્તરમાં વિભાજન કરે છે, ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો વિભાજન ના યામ ગોતો, અહીં લખવાનું પી ના યામ બરાબર એક્સ વાય બરાબર, આપણું સૂત્ર યાદ રાખવાનું M one X two plus M two X one છેદમાં M one plus M two આવશે, બાજુમાં M one Y two plus M two Y one છેદમાં આવશે M one plus M two. Clear? હવે જો એક્સ વાય કીધું છે તો એક્સ વાય આપણને નથી આપ્યું. હવે એમ વન એટલે શું લેવાનું? એક લેવાના. એક્સ ટુ એટલે શું લેવાનું? તો જો આ તમારા એક્સ વન વાય વન, આ તમારા એક્સ ટુ અને વાય ટુ. તો એક્સ ટુ એટલે બે લેવાના, વત્તા એમ ટુ કેટલા છે? તો ત્રણ છે, અને એક્સ વન કેટલા છે? તો માઇનસ બે છે, છેદમાં એક વત્તા ત્રણ લીધા. હવે એમ વન કેટલા છે? તો એમ વન તમને આપ્યા છે, કેટલા છે? તો એક આપ્યા છે. વાય ટુ કેટલા છે? તો વાય ટુ તમને આઠ આપ્યા છે, વત્તા એમ ટુ કેટલા છે? તો ત્રણ છે, અને વાય વન કેટલા છે? તો બે છે, છેદમાં આવશે એક વત્તા ત્રણ. આ યાદ રાખો. હવે અહીંયા જુઓ, બે એકા બે, ત્રણ દુ છ, પણ કેવા માઇનસ, નીચે આવશે ચાર, વત્તા આઠ એકા આઠ વત્તા ત્રણ દુ છ, નીચે આવ્યા ચાર. હવે બે માંથી છ જાય તો કેટલા વધે? માઇનસ ચાર ના છેદમાં ચાર આવ્યા. આઠ માં છ નાખો એટલે ચૌદ ભાગ્યા ચાર આવ્યા. આ બે ના ભાગ આલે એક માઇનસ એક આવી ગયા, અને આ બે નું તમે ઉડાડો, બે દુ ચાર ને બે સત્તા ચૌદ, એટલે શું આવ્યું? સાત ના છેદમાં બે આવ્યા. ખબર પડી? આ પેલું બિંદુ મળ્યું. હવે એવી જ રીતે માની લો કે હવે ક્યુ લેવાનું, તો લખવાનું ક્યુ એ રેખાખંડ એ બી નું. હવે જો ક્યુ લઈએ એટલે આ બાજુ બે અને આ બાજુ બે, તો કયું આવે? બે જેમ બે ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. આ લખવાનું ગુણોત્તરમાં વિભાજન કરે છે. હવે તો વિભાજન નહીં આમ ગોતી લ્યો, આ લખવાનું ક્યુ ના યામ કૌંસમાં એક્સ વત્તા વાય. હવે જો અહીંયા ફરીથી સૂત્ર નથી મૂકતો, સૂત્ર એ જ આવશે. હવે એમ વન તમારા કેટલા હતા? તો બે. પછી આ જ કિંમત મૂકી દેવાની, એમાં કઈ ફેરફાર ન આવે, તો બે વત્તા અહીંયા આવશે બે, આ જગ્યાએ આવશે કેટલા? તો માઇનસ બે, નીચે આવશે બે વત્તા બે. રેડી? સેમ પ્રોસિજર. અહીંયા શું આવશે? તો બે કૌંસમાં આવશે આઠ વત્તા બે કૌંસમાં શું આવશે? બે, નીચે આવશે બે વત્તા બે. તો જોઈ લો, હવે ડાયરેક્ટ જ થઈ જાય. બે દુ ચાર, ચાર વત્તા માઇનસ ચાર ભાગ્યા આવશે ચાર. અહીંયા શું આવશે? આઠ દુ સોળ અને બે દુ ચાર ભાગ્યા આવશે ચાર. તો ચલો ચાર માંથી ચાર જાય એટલે જીરો ભાગ્યા ચાર આવ્યા. અહીંયા શું આવ્યું? સોળ માં ચાર નાખો એટલે વીસ ભાગ્યા ચાર આવ્યા. ચાર પંચો વીસ, એટલે તમારું બિંદુ શું આવ્યું? જીરો અને પાંચ આવે છે. બીજું બિંદુ જીરો અને પાંચ આવે છે.
ઓકે, ચલો હવે ત્રીજું લેવાનું. હવે ક્યુ લીધો તો હવે આર લેવાનો. આપણે બીજું ગોત્યું, હવે ત્રીજું ગોતીએ. આર એ રેખાખંડ એ બી કયા ગુણોત્તરમાં? તો આર લીધું એટલે એક બે ત્રણ, તો ત્રણ જેમ એક ના ગુણોત્તરમાં વિભાજન કરે છે, ગુણોત્તરમાં વિભાજન કરે છે. રેડી? તો ચલો એમાંય સેમ પ્રોસિજર, આપણે સૂત્ર નથી મૂકતા. આર ના એક્સ અને વાય બિંદુ લઈ લઈ. ચલો ઉપર જે આપ્યું જ બધું લેવાનું, ખાલી એમ વન એમ વન ને એમ ટુ છેદવા, મતલબ અલગ કરવાના. ત્રણ અને બે અહીંયા આવશે, એક અને માઇનસ બે, નીચે આવશે ત્રણ અને એક બાજુમાં. અહીંયા શું આવશે? ત્રણ અને આઠ આવશે. અહીંયા આવશે એક અને શું આવશે? બે. નીચે શું આવશે? ત્રણ વત્તા એક. હવે તમે જોઈ લો, ત્રણ દુ છ અને વત્તે ઓછે ઓછા એટલે બે એકા બે, નીચે શું આવ્યા? ચાર. અહીંયા આવશે આઠ તેરી ચોવીસ, ચોવીસ વત્તા બે ભાગ્યા શું આવ્યા? ચાર. તો અહીંયા છ માંથી ચાર બે જાય એટલે ચાર ભાગ્યા ચાર થયા. ચોવીસ માં બે નાખો એટલે છવ્વીસ ભાગ્યા ચાર થયા. હવે એના છેદ ઉડાડો તો ચાર ચાર નીકળી ગયા એટલે એક આવ્યા. અને આ જગ્યાએ શું આવે? બે દુ ચાર ને તેર દુ છવ્વીસ, તેર ના છેદમાં બે આવે છે. ઓકે, જો આ રીતે તમારે આખે આખો દાખલો ગણવાનો, પૂરો ગણશો તો તમને ત્રણ માર્ક મળશે. આમાં કોઈ ડાઉટ છે? વારા ફરતી વારા ધ્યાન રાખવાનું, કોઈ મિસ્ટેક થાય તો મને પૂછી લો. રેડી? ચલો અહીંયા તમારો દાખલા નંબર પાંચમો પૂરો. હવે એના પછીનો આપણે દાખલા નંબર જોઈએ બહુલક. ઓકે, ચલો.